સમાચારમાં આગળ વાત કરીએ તો સાંથલ નજીકજીસી ટેન્કરમાંથી ફૂડ ઓઇલ ચોરીનો ભાંડો ફૂટ્યો છે માંકણ ગામમાં એક ઘર પાસે પોલીસ રેડમાં એક આરોપી ઝડપાયો છે તો પાઇપ મારફતે ટેન્કરમાંથી બીજા ટ્રકમાં રાખેલ ટાંકામાં ઓઇલ ખસેડતા પકડાયા છે તો આશરે દસ હજાર લીટર ફૂડ ઓઇલની ચોરી કરવામાં આવી છે તો ચોરાયેલા ઓઇલની કિંમત ચારથી પાંચ લાખ રૂપિયા હોવાનું સામે આવ્યું છે તો એક આરોપી

પીઆઈ શ્રી વર્ચન સાહેબના પોલીસ સ્ટેશનના માણસો સાથે પેટ્રોલિંગમાં હોય દરમિયાન માકડજ ગામ પાસે એક ઘર પાસે એક ક્રૂડ ઓઇલનું ટેન્કર ઉભેલું હતું જેમાંથી બીજા ટેન્કરની અંદર પાઇપલાઇન રાખી અને ટેન્કરની હેરાફેરી કરતા હતા એવું જણાતા તાત્કાલિક ત્યાં અજયને દોડતા એક ઈસમને પોલીસે પકડી પાડે અને અન્ય એક ઈસમ નાસી ભાગેલ છે જેમાં તપાસ કરતાં એ શ્રીને જાણવા મળેલ કે ટ્રક નંબર જી જે નાઇન વાય બ્યાસી પિસ્તાલીસની અંદર ટ્રક નંબર જીજે અઢાર બી ડબલ્યુ પાંત્રીસ બાસઠમાંથી ક્રૂડ ઓઇલની હેરાફેરી કરીને અંદાજીત દસ હજાર લીટર કે જેની બજાર કિંમત ચારથી પાંચ લાખ રૂપિયા ગણી શકે એવા ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા જે પકડાઈ ઇસમ છે એ અસદુલ્લાહ મોહમ્મદ હુસૈન ગુલામનબી સૈયદ પકડેલ અને એની પાસેથી એવી હકીકત મળેલ કે માકડજ ગામનો શૈલેષસિંહ ઉર્ફે સલુબા નવલસિંહ ઝાલા જેનું ટેન્કર હતું જેમાંથી ઇમરાન રહીમ ખાન પઠાણ રહેઠાણ મંડાલી મહેસાણા તાલુકા એના કહેવાથી આ અસદુલ્લા ટેન્કર લઈને માકડજ ગામે ગયેલો અને એની અંદર આ ક્રૂડ ઓઇલ ટ્રાન્સફર કરતા હતા એ જ સમયે પીએશ્રી ત્યાં પહોંચી અને આ કામગીરી કરેલ છે અને પોલીસે તાત્કાલિક પંચો બોલાવી અને ગુનો નોંધી અને આ બીએનએસ સેક્શન ત્રણસો ત્રણ બે એકસઠ બાર એકસઠ બે ચોપન તેમજ એસેન્શિયલ કોમોડિટી એક્ટની કલમ ત્રણ અને સાત મુજબનો ગુનો નોંધ્યો છે જેમાં અન્ય ત્રણ આરોપી શૈલેષસિંહ ઇમરાન રહીમ ખાન પઠાણ અને અસલમ યુનુસ સૈયદ ફરાર હોય એમને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલે છે એમાં એક આરોપી જેનું નામ અત્યારે એવું જાણવા મળ્યું છે કે ઇમરાન નહીમ ખાન પઠાણ છે એની અગાઉ શંકાસ્પદ સંડોવણી થઈ રહી થયેલી હોય એવું જાણવા મળેલું છે પરંતુ એની વધારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને હકીકત મળવી રહ્યા છે એમાં જે મુખ્ય છે શૈલેષસિંહ નવલસિંહ ઝાલા એ આરોપી હજુ પકડવાનો બાકી છે આરોપી જ્યારે પકડાશે ત્યારે ઇન્ટ્રોગેશનમાં આ હકીકત બહાર આવી છે એટલે એ બાકીના ત્રણ આરોપી છે શૈલેષસિંહ ઇમરાન અને અસલમ કે જે આ કામગીરી કરતા હતા એ જ્યારે પકડાશે ત્યારે હકીકત એવું અત્યારે એ જેને આ ભરાતું હતું અને જે ઇમરાન આ ટેન્કર ભરીને વેચવા માટે મોકલવાનો હતો એ જ્યારે પકડાશે ત્યારે આપણને હકીકત